જય હિન્દ દોસ્તો, તમારા માટે એક અગત્યની માહિતી લઈને તમારી સમક્ષ રજૂ થયો છું અને એ માહિતી છે મિત્રો ખેડૂત નોંધણી વિશેની. મિત્રો, ખાસ ધ્યાન આપજો કે સરકારશ્રી હાલ આ રજાના દિવસોમાં દરેક ખેડૂતો માટે નોંધણીનો કાર્યક્રમ જે છે એ અત્યારે ચલાવી રહી છે. એનો મતલબ એવો થયો કે તમે જો ખેડૂત છો અથવા તો તમે ખેડૂત પુત્ર અથવા તો ખેડૂત પુત્રીઓ છો અને તમારું નામ 7/12ની અંદર ચડી ગયેલું છે, એટલે કે જમીનના રેકોર્ડમાં તમારું નામ ઓલરેડી ચડી ગયેલું છે, તો તમારે ફરજિયાતપણે ખેડૂત આધાર કાર્ડની નોંધણી કરાવી લેવાની છે. કહેવાનો મતલબ એવો છે કે આધાર કાર્ડની નોંધણી તમે કરેલી જ છે, પરંતુ ખેડૂત હોવા અંગેની એક નોંધણી અત્યારે જે થઈ રહી છે, જે આધાર કાર્ડ જેવી જ એક નોંધણી છે. હા, જોકે આમાં તમારે કોઈ થંબ આપવાનો નથી કે કોઈ આંખનો કેમેરામાંથી ફોટો પણ આપવાનો નથી, એ ઓલરેડી તમારા આધાર કાર્ડના ડેટામાંથી લઈ લેવામાં આવશે. પરંતુ અહીંયા તમે એક નોંધજો કે જો તમે ખેડૂત છો તો તમારે ખેડૂત તરીકે એક નોંધણી કરાવવાની છે અને આધાર કાર્ડ જેવો જ એક નંબર ભવિષ્યમાં એના આધારે તમને આપવામાં આવનાર છે. એટલે કે જો તમે એવું ઈચ્છતા હોવ કે ભવિષ્યમાં મારા જમીનનું જે કાંઈ પણ રેકોર્ડ છે એની સાથે કોઈ બીજો વ્યક્તિ છેડા ન કરી શકે, તો પછી તમારે અવશ્યપણે આ ખેડૂત નોંધણી કરાવી લેવી જોઈએ, જેથી કરીને તમને ખેડૂત હોવા અંગેનો એક યુનિક નંબર પણ તમને પ્રાપ્ત થશે. બીજી વાત મિત્રો, જો તમે એવું ઈચ્છતા હો કે એક ખેડૂત તરીકે સરકારની જેટલી પણ સહાયો અત્યારે હાલમાં મળી રહી છે, જેની અંદર પીએમ કિસાન યોજના છે, જેની અંદર ફસલ વીમા યોજના છે, જેની અંદર ટેકાના ભાવે ખરીદી છે, જેની અંદર સબસિડીથી તમને જે સાધનમાં સહાય પ્રાપ્ત થાય છે, આ બધી જ તમારે લાભો, બધા જ લાભો તમારે રાબેતા મુજબ જો ચાલુ રાખવા હોય ને, તો તમારે અવશ્યપણે ખેડૂત નોંધણી કરાવવી જોઈએ મિત્રો. અને હાલમાં ગ્રામ પંચાયતની અંદર તલાટી કમ મંત્રીશ્રી જે છે એ આની નોંધણી કરી રહ્યા છે, એમની સાથે એમની ટીમમાં જે વીસી જે છે એ પણ આની નોંધણી કરી રહ્યા છે. એટલે તમને બધાને એક અગત્યની સલાહ એવી છે કે વહેલી તકે તમે તમારા ગ્રામ પંચાયતમાં વીસીઈનો સંપર્ક કરીને આ ખેડૂત નોંધણી કરાવી લો. એના માટે મિત્રો તમારે ત્રણ જ બાબતોની અનિવાર્યતા છે. કઈ કઈ બાબતો જોશે? તમારી પાસે આધાર કાર્ડ હોવું જોઈએ, તો એ તો આપણા બધા પાસે છે જ. તમારી પાસે આધાર કાર્ડ સાથે લિંક થયેલો એક મોબાઈલ નંબર હોવો જોઈએ, જેની અંદર રિચાર્જ કરેલું હોવું જોઈએ, એટલે કે એની અંદર ઓટીપી પડે એવી સુવિધા હોવી જોઈએ. ત્રીજી બાબત કે તમને તમારો સર્વે નંબર યાદ હોવો જોઈએ. કદાચ જો યાદ ન હોય તો મંત્રી સાહેબ તમને જોઈ દેશે, પરંતુ આ ત્રણ બાબતો જે છે એ તમારી પાસે અનિવાર્યપણે હોવી જોઈએ ખેડૂત નોંધણી કરતાં પહેલાં, અને લગભગ દરેક ખેડૂતની પાસે આ ત્રણ બાબતો તો હોય છે. જો આ ત્રણ બાબતો છે તમારી પાસે, તો તમે ગ્રામ પંચાયતનો સંપર્ક કરીને, વીસીનો સંપર્ક કરીને તમે આ નોંધણી કરાવી શકો છો. જો તમને એવું હોય કે ગ્રામ પંચાયતે અત્યારે ધક્કા નથી ખાવા, તો એગ્રીસ્ટેક એપ્લિકેશનના માધ્યમથી, સેલ્ફના માધ્યમથી તમે જાતે પણ નોંધણી કરાવી શકો છો. જો તમે સુરત કે અમદાવાદ કે કોઈ અન્ય શહેરોમાં રહો છો અને ગામડે નથી જવું, અથવા તો તમને જાતે પણ નોંધણી કરાવતા નથી આવડતું, તો પણ કોઈ ટેન્શન છે નહીં. તમે જાતે તમારી આસપાસમાં જે કોમન સર્વિસ સેન્ટર આવેલું હોય ત્યાં જાઓ અને ત્યાં જઈને તમે, મેં તમને આજે ત્રણ બાબતો કીધી, મોબાઈલ નંબર સાથે લિંક હોય એવું આધાર કાર્ડ, આધાર નંબર અને તમારો સર્વે નંબર, આ ત્રણ વસ્તુઓ લઈને તમે જશો તો પણ ખેડૂત તરીકેની તમને નોંધણી કરી આપશે. મિત્રો, યાદ રાખજો, 7/12માં જેટલાનું એટલે કે જમીનના રેકોર્ડમાં જેટલા પણ વ્યક્તિઓનું નામ હોય એ બધાએ ફરજિયાતપણે નોંધણી કરાવવાની છે. અને જેટલા પણ ગામમાં તમે જમીન ધરાવતા હો તો ખાતા નંબર દીઠ તમારે અલગથી નોંધણી કરાવવાની રહેશે મિત્રો. એટલે ભૂલાવવું જોઈએ નહીં કે તમે જો ખેડૂત છો અત્યારે તો પછી તમારે ફરજિયાતપણે આ નોંધણી કરાવી લેવી જોઈએ, જેથી કરીને તમારા જમીનને લગતા રેકોર્ડમાં ભવિષ્યમાં કોઈ છેડા પણ ન થાય અને સરકારશ્રી દ્વારા વખતો વખત જે કાંઈ પણ સરકાર ખેડૂતોને સહાય આપવામાં આવતી હોય છે એ સહાય પણ તમને રાબેતા મુજબ મળતી રહે. એટલે અનિવાર્યપણે દરેક મિત્રોને વિનંતી છે કે તમે ખેડૂત નોંધણી જે છે એ કરાવી લો. ભવિષ્યમાં મિત્રો પછી એવું થશે કે તમે કેમ હાલમાં આધાર કાર્ડની અંદર સુધારાઓ કરવા માટે કેટલાય દોડાઓ કરતા હોવ છો ક્યારેક ક્યારેક, કેમ તો કે તમને જ્યારે આધાર કાર્ડમાં નોંધણી શરૂ થાય ત્યારે મનમાં જે યાદ આવી એ જન્મ તારીખ તમે નખાવી દીધી હતી. હવે એ જન્મ તારીખના સુધારા કરવા માટે તમે દોડા કરો છો અને એ જ આધાર કાર્ડ કઢાવવા માટે દોડા કરો છો. પહેલાં એવું હતું, ઘરે આવી આવીને આધાર કાર્ડ કઢાવી આપતા હતા, ત્યારે આપણે કોઈ આધાર કાર્ડ કઢાવતા નહોતા અને હવે પાછળથી આપણે ફરજિયાતપણે આધાર કાર્ડ કઢાવવા માટે જઈએ છીએ. એના સુધારાઓ માટે કેટલાય આપણે પ્રયત્ન કરવા પડતા હોય છે, જો કે આપણી ભૂલ આપણે વધુ મહેનત કરવી પડતી હોય છે. પરંતુ મિત્રો યાદ રાખજો, આવું ભવિષ્યમાં ન થાય, ખેડૂત નોંધણીમાં આવું ન થાય એટલા માટે ખાસ કરીને બધા ખેડૂત નોંધણી કરાવી લે. આની સાથે સાથે તમારા રેશન કાર્ડમાં જો ઈ કેવાયસી બાકી હોય મિત્રો, તો ઈ કેવાયસી પણ કરાવી લેજો, કારણ કે રેશનમાં મળતી સહાયો હાલમાં તો બંધ નથી થઈ, પરંતુ કદાચ જો બંધ થઈ જાય તો આમાં કંઈ નક્કી નહીં. એટલે તમારે એ બંધ કરા સોરી એ રેશનમાં પણ તમારે ઈ કેવાયસી કરાવી લેવું જોઈએ. રેશનને લગતા કોઈ પણ સુધારાઓ હોય રેશન કાર્ડમાં તો પણ તમારે ઈ કેવાયસી અનિવાર્યપણે કરાવવું પડશે. એટલે બે બાબતો અગત્યની ચર્ચા કરી મિત્રો આપણે, કે ફરજિયાતપણે પહેલાં ખેડૂત નોંધણી કરાવી લો અને સાથે સાથે વીસી પાસે જ આવે જ છો તો રેશન કાર્ડનું ઈ કેવાયસી પણ મિત્રો કરાવી લો. આભાર આપ સર્વેનો.